નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા લોકસભામાં ભાજપના આયાતી ઉમેદવાર શોભનાબેન બારૈયાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
સાબરકાંઠા લોકસભામાં ભાજપના આયાતી ઉમેદવાર શોભનાબેન બારૈયાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર હિંમતનગર શહેરમાં આવેલી કચ્છી સમાજવાડી ખાતે ભાજપનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે ભાજપના કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સદસ્યો તેમજ અન્ય અગ્રણી નેતાઓને કાર્યક્રમમાં ન જવા દેવાયા. ભાજપના કાર્યક્રમમાં ભાજપના જ કાર્યકર્તાઓ અને નેતાઓને ન જવા દેવામાં આવતા વિરોધ શરૂ કર્યો છે. બેઠકમાં ન જવા દેવાતા ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ હોબાળો મચાવ્યો. ઉમેદવાર બદલવાની માંગ સાથે મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપના કાર્યક્રમમાં પહોંચ્યા. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સહિત અગ્રણી નેતાઓનો ભારે વિરોધ જોવા મળ્યો છે. સપાટી પર આવેલી વિગતો અનુસાર ભાજપના જ કાર્યક્રમમાં ભાજપના જ નેતાઓને અંદર ન આવવા દેતા કાર્યકર્તાઓમાં ભારે રોષ ફેલાયો છે. ઉમેદવાર નહીં બદલાય તો મોટી સંખ્યામાં રાજીનામા આપી શકે છે તેવી ચીમકી પણ ભાજપના કાર્યકર્તાઓએ અને નેતાઓએ ઉચ્ચારી છે.